સામાન્ય વાત કરું ને, બે ચાર દીકરા હોય ને બે ચાર વહુઓ લાયેલા હોય ને, ખાલી હાહો જોડે સાવી તિજોરીની લેવાની હોય ને તો કેટલું સારું બોલવું પડે. તો આ જેમ તેમ ખજાનો લેવાય એમ લાગે તમને? હે, તિજોરીની ખાલી સાવી લેવી હોય ને તોય કેટલું વાલું વાલું બોલવું પડે. માડી તમુન સાલ દમ ખાવા આલું, કેટલું મીઠું બોલવું પડે, જોડે બહુ પડે. તું બેહરે મેં પાણી ભરલાવા ઘણી બધી સેવા કરે ને તો તિજોરીનો પેલો કેડ જોડો તે હાથ લાગે ત્યાં સુધી હાથ નહીં લાગતો. તો આ તો ખાલી સાવી હારું હાહો ને રાજી કરવું પડતું હોય, તો શાંતિ જોતી હોય ને ખજાનો જોતો હોય અલખનો સાહેબ, તો તો કેટલું બધું કદાચ એને રાજી કરવું પડે ને. રાજી તમે કોને કરો? અને એ શાંતિ આજે જગતમાં છે તો સાધુ સંતોના ચરણે રહેલી છે. ભગવાન વિષ્ણુને શોધવા નહીં જતા હોય, વિષ્ણુની શાંતિ જોતી હોય તો કોઈ સાસા સદગુરુના ચરણે જઈને પ્રાપ્તિ કરવી પડે, ત્યારે એ શાંતિનું ઘર મળે, બાકી ત્યાં સુધી મળે નહીં. જેટલું બને એટલું આપણે યાજ્ઞાનું પાલન કરો. જીવનમાં ભગત બન્યા પછી યાજ્ઞાનું પાલન કરશો ને તો સો ટકા. હું તમને એક એક થોડી શોર્ટકટ વાત કરું કે ભક્તિ કેવી રીતે આપણને ભક્તિને પ્રાપ્ત, ભગવાનને પ્રાપ્ત અને આપણે ભક્તિની સફળતા કેવી રીતે થાય. આપણે ડોટા ડોટ જાજી છે, પણ જે કરવા જેવા કામ છે એ ઓછા. આપણી સામે સાહેબ બેઠા છે. હું તમને એક નાનો દાખલો આલું. અને થોડુંક આમ ફેરવી તો અહીંયા અવાજ આવે છે. બસ, જ્યાં સુધી આપણે ભગવાન ગીતામાં કીધું કે હે અર્જુન, જ્યાં સુધી હું તને જે રીતે કહું છું એ રીતે જો તું ના કરે ત્યાં સુધી તારો વિજય થવાનો નથી. આપણે બધા ઘરમાં પુસ્તકો રાખીએ છીએ, દીવોબત્તી પણ કરીએ છીએ, ગુરુ મહારાજનો ફોટો પણ રાખીએ છીએ, બધું બરાબર છે, ના નહીં, મારું ફાઇનલ. અને બધાની જરૂર છે, મંદિરની જરૂર છે, ઘરમાં પ્રતીકની જરૂર છે, દીવાની જરૂર છે. બે ઘડિયા દીવો કરીને ઘરમાં બેસીને તમારે બે હાથ જોડીને ભગવાનને પ્રાર્થના કરવાની પણ બહુ જરૂર છે. પણ સાહેબ ખુરશીએ બેઠા હોય, ભણાવતા હોય દસમા ધોરણવાળા કે બારમા ધોરણવાળા, તઈજીન સાહેબને પગે લાગીને આવતા રે લેસન આલ્યું હોય તોય નહીં કરે, સાહેબ જેવું બોલે એવું કશું કરે નહીં, ઘેર આવીને દફતર નાખી દઈને રમવા લાગી જાય, તો એ દસમા ધોરણમાં પાસ થાય કે નપાસ થાય? નપાસ થાય ને? કેમ પાસ નહીં થવાય? ચોપડાને બધું હોય તોય. અને કદાચ સામે બેસીને જેવું સાહેબ ભણાવે એટલું ભણે અને જે લેસન આપ્યું હોય સો ટકા પૂરું કરે અને લક્ષ્ય જો સાહેબ જે બોલ્યા હોય એ શબ્દોમાં રાખે તો એ સો ટકા પાસ થાય કે નહીં? થઈ જાય. હું કોઈને બાદ બાકી કરવા માંગતો નહીં, પણ તમને એક દાખલો આલું કે ખરેખર આપણે શું કરવું જોઈએ.
નહીં તો પછી નામ એટલું આશ્રમમાં લખાય અને સાહેબનો ફોટો આટલી કોપી કરાવીને ટેબલ પર મેક દેવાનું, સોપડાને બધું, પછી ફેરવીને કેવું પાસ થઈ જાય? નહીં થાય. જરૂર બધાની છે. જેટલું તમે ભણો એટલું ચોપડીમાં લખેલું છે, છે કે નહીં? તો સાહેબને શું જરૂર પડે? ઘેર બેઠા બેઠા નહીં વાંચી લો. અને જેટલું ચોપડામાં લખેલું છે એટલું સાહેબમાં મય પડેલું છે, એટલું બધું તમને ભણાવી શકે છે. છતાં પણ તમારે ચોપડા રાખવું પડે, એનું કારણ શું છે? બંનેની જરૂર છે. તમે ઘરમાં એક પુસ્તક રાખો, કોઈ પણ તમને અનુકૂળ આવે, ભાગવત ગીતા રાખો, રામાયણ રાખો, તમને તમને અનુકૂળ આવે એવું રાખો. બધા શાસ્ત્રોમાં હરખું જ કીધું છે, કોઈ ખોટું કીધું? ઉતાર બધા હરખા જ હોય, પણ કોઈ ઘર બેળેથી ચાલુ કરે ને કોઈ કોળી પેલા અગાશી ગમેથી ચાલુ કરે ને કોઈ કોળી પાછલી પડાળ ગમેથી ચાલુ કરે, પણ મૂળ તો ઘરે જ બનાવવાનું છે ને. હે બધા શાસ્ત્રો આપણને હરખું જ કીધું છે, કોઈ શાસ્ત્ર ખોટો માર્ગ બતાવ્યો? તમે રામદેવ રામાયણ વાંચો, પણ સંત કબીર સાહેબે કે વેદ મેં ભેદ હમારા હે, વેદ હમ નહીં. વેદો મેં ભેદ હમારો છે. ભગવાન ગીતામાં કીધું, હે અર્જુન, ભાગવત ગીતાની અંદર મારો માર્ગ લખેલો છે, પણ ભાગવત ગીતામાં હું વાંચી લીધું એટલે આપણે ભગવાન મળી ગયો એવું ક્યારે નક્કી કરવું નહીં. મેં ઘણી વખત નહીં કે તો ગોળમાં અને ગળપણમાં ઘણો ફેર છે, છે ને? ગોળમાં અને ગળપણમાં ઘણો ફેર છે. ગોળ એવું નામ છે નક્કી, પણ નામ લેવાથી મોઢામાં ગળ્યું લાગે. દુકાને સવારમાં ખાંડ બનાવવાની હોય, પેલી ચા બનાવવાની ખાંડ ખૂટી ગઈ હોય, દુકાને નહીં જાવ તો સાલી તપેલી આગળ બેન મોરસ મોરસ બોલું તો ગળ્યું થી જ જવા જોઈએ ને. દુકાને હું કાં જવું પડે? મોરસ તો તમારી પાસે હતી જ, મોરસ એવું નામ તો ખરું જ ને, તો કેમ વસ્તુ લેવા જવી પડે? એમ નામથી વસ્તુ કંઈક જુદી છે. આપણે જેને ભગવાન કહીએ છીએ એ ભગવાન તો ખરું, પણ એ વસ્તુ શું છે એ આપણે બધા સમજવાની જરૂર છે. અને આપણને બહુ જીવનમાં આવો તક ક્યારે પણ ફરી નહીં મળે સાહેબ. હું તો તમને કહું, તમારા દાસ તરીકે કહું છું, હું હું તો કોઈનો ગુરુ કેવડાવવા માંગતો જ નહીં. આ તમે બધા કહો છો, બાકી મારે એવું કેવડાવું જ નહીં. અને કોક નહીં કહો, અમે જે છે એ છે. હોની તમે હોની કહો કે નહીં કહો, પણ સોનાનો વેપારી હોય એ સોનું સોનું એ સોનું, એમાં કોઈ ફેરફાર આવતો સોની કહો કે નહીં કહો એમાં એને શું ફેર પડે? પડે? અમને તમે ગુરુ કહો કે નહીં કહો, પણ અમારી પાસે જે માલ છે એ તમને કંપનીની પ્રોડક્ટ છે, તમારા સુધી લઈ નીકળ્યા છે, તમને પોહાય તો લેવાનું. અને કંપનીનો માલ છે, આપણે કંઈ ઘર બનાવતા નથી ભાઈ. આદિ અનાદિથી ચાલ્યું છે આપણું સત્ય સનાતન, જેને આપણે કહીએ છીએ સત્ય સનાતન. સત્ય એટલે પરમાત્મા, જેને ભગવાન કહીએ, નકલંક કહીએ. સનાતન એટલે સર્વત્ર બધામાં છે, એને સનાતન કહેવાય. વ્યાપક છે એને સનાતન કહેવાય. બાકી સત્ય તમારા બધામાં પડ્યું છે. હે સત્ય સનાતનનો અર્થ આપણને ઘણા સમજાતો નહીં. સત્ય સનાતન બહાર શોધવા નહીં જવાનું. સત્ય સનાતન જો જવો ને તો તમે મૂળ સત્ય પોતે સત્ય જ છો, પણ એ તમે જે છો એ આખા આખામાં આ બ્રહ્માંડમાં વ્યાપક છો, એનું નામ સનાતન કીધું. બાકી સત્ય છે, એનો કોઈ દાડો નાશ થયો નહીં. ભગવાને કીધું કે હે અર્જુન, આ વિશ્વની ઉત્પત્તિ નથી, ક્યારે કશું નહીં હતું તોય હું હતો જ. આજે છે તોય હું છું જ, અને કાલે કદાચ આનો પ્રલય થઈ જાય તોય પણ હું રહેવાનો છું. એ એનો કોઈ દાડ પ્રલય થતો નથી. પ્રકૃતિ અને પુરુષ, મહાપુરુષોનું કેવું છે કે પ્રકૃતિ અને પુરુષ બેની આદિ અનાદિથી શિવ અને શક્તિ, બધા સંતો કે શિવ અને શક્તિ, રામ અને સીતા, એ રાધા અને કૃષ્ણ, નામ કેવા જોરદાર, પણ આપણા મેં ભળતું જ નહીં, તે શું કરી લેવાનું. રાધા કૃષ્ણમય બની ગઈ એટલે રાધે કૃષ્ણ થઈ ગયું, સીતા રામ થઈ ગયું, સીતા રામમાં ભળી ગયા. એમ આપણે એવો ભાવ રાખવાનો, રામની બનાવી કઈ નહીં, પણ હે રામ મેં તારી સીતા છું એવો ભાવ રાખો તોય ઘણું. મેં એમ કમ ભગવાનને એમ કમ મેં તારી સીતા છું, તારી દાસી છું, મને તારી સીતા જાણીને તારા ચરણમાં સ્વીકારી લેજે. બસ આટલી ભાવના રાખીને ભક્તિ કરો ને તોય તમારો બેડો પાર છે સાહેબ. અમારે કાલે એક મહારાજ છે ને, બાપજી સત્સંગ કરતા બહુ સરસ વાત કરી. મેં તો જોયું નહીં પણ એમનું સાંભળેલું કહું તમને કે માતંગ ઋષિ જે દિવસે શબરીબાઈને મળ્યા એ દાડે શબરી નિરાશ થયેલી, ત્યારે કીધું કે બેટા મારી અવસ્થા, મારી મારી શરીરની અવસ્થા હવે પૂરી થઈ ગઈ છે, એટલે કદાચ મારે વહેલું જવાનું થાય. પણ કે બાપુ તમે જ આવશો, તમે મને મંત્ર આલ્યો છે, ના નહીં, તમે મને ભરોસો આપ્યો છે કે હે બેટા તારે આંગણે એક દાડે ખરેખર રામ આવશે, પણ રામ આવે એની નિશાની શું? બહુ સમજવા જેવો દાખલો છે આપણા હરિભક્તોનું. તો કહું તમે ગમે તેનું ભજન કરતા હોય ને કરજો, ચાલુ જ રાખજો, કોકદાર કોકદાર તમને હાસો માર્ગ મળશે, પણ પાસા નહીં વળી જવાનું. પેલી હું કે ઢેબરા નો હારે રાબડીને હાંડી ફોડલી એમ નહીં કરવાનું. આપણે કોઈક ઊંચી વાતો કરે એટલે પેલી જે કરતા હોય નાનું નાનું પણ કરજો જ, હો ને. મોટો કરિયાણાની દુકાન ખોલે એટલે આપણું ગલ્લું કંઈ બંધ નહીં કરી દેવાનું, એ ચાલુ રાખવાનું, ધીમે ધીમે કરિયાણાની થહે, ચિંતા કરવાની નહીં. પણ હાવ ગલ્લું સુધી બંધ કરી દો ને તો ઘેર બેઠા થઈ જવાય, પછી કશું મેળ નહીં પડે. પેલા મોટી મોટી વાતો કરેલા આપણે એટલું જાણતા નહીં, ત્યાં નહીં તે બગડી જાય એમ કરે બીજા. એવું નહીં કરો, ચાલો તમે ધીમા ધીમે, જઈ હાથ લાગ્યું ત્યાં ચાલુ રાખો, વાંધો નહીં.
હાથી કે પાવ મેં સબકા પાવ, એક ઘડી આધી ઘડી તમે ખાલી પરમાત્માના નામનું બેઠા બેઠા સુમરણ કરો ને તોય ઘણું છે. ભગવાન કોઈને ટાળતા જ નથી, ભગવાન કોઈને જ નહીં ટાળતા, બધાને જ રાખે છે. તમે જાણો છો સજના કસાઈની વાત? સજનો કસાઈ કસાઈનો ધંધો કરનારો માણસ, કસાઈનો ધંધો કરે, જે આવે એમને તોલી તોલી ના લે અને સરો લઈને કાપે, પણ એક સરો મારે નારાયણનું નામ બોલે. સજનો કસાઈ. આપણે એટલું બધું નહીં ને, કદાચ કર્યું હશે થોડું ઘણું, બે બે પાખડાવાળાને એમ તેમ બહુ, પણ તે વરે એમ એક બે વધારે નહીં, એટલા જ ને. અને કોઈ કોઈ ખોટું ન લગાડતા, આ તો આવી ગયું એટલે કહી દીધું. અમે આપણે બધા એમાંથી પસાર થયા છે એટલે બહુ વાંધો તો છે જ નહીં, આ બધા અનુભવ કરી જ નાખેલા છે. જેસલમેરથી પીર બનેલા એટલે કંઈ આપણે કંઈ હાવ ધોયેલા મૂળા તો છીએ જ નહીં, પણ જાગ્યા ત્યાંથી હવાર હો ને. ઘણા પાછા આપણું ને મેણા મારે તો હું કહું આતડા ધોઈને ભગત હોઈ ગયેલા કે એમ કે એને હું ધોવે કશું નહીં, મનને ધોવો, આતડાને હું ધોવો ભાઈ. એ તો તે દાડે એવા જ હતા, આજે એવા જ છે ને કાલ પણ એવા જ રહેવાના છે, એમાં કોઈ ફેરફાર થવાનો. ધોવો તો મનને ધોવો, અને મનને ધોવાનું સાધન એક માત્ર ને માત્ર કોઈ મહાપુરુષનો સત્સંગ. સાહેબ, શબરીએ માતંગ ઋષિને પૂછ્યું. માતંગ ઋષિએ એવું કીધું કે બેટા, તમારે ઘરે કદાચ રામ આવે એની નિશાની, સાંભળેલી વાત કરું હો, પણ દાખલો તમને કહીશ, મેં સાંભળેલી વાત કહું એટલે મને પણ હવે એવું તો બહુ, પણ મારા મને જે સાંભળ્યું હતું એ કહું. અને બધું સાંભળેલું જ છે ને સાહેબ, આપણે કઈ જાતે કશું બનાવ્યું છે? આ આ આ પિંજરું આપણે ઘણા ટાઈપ પણ કરીએ એમ બધું આપણને થોડું ઘમંડ છે ને, મારું શરીર છે ને મેં આવો છું, પણ આમાં એ કશું એક વાળ ઉખડી જાય તો રોપી જોજો ખરો, નવરો પડે હો ને. આપણને આટલું બધું અભિમાન છે ને, અહંકાર, હાથ જરીક જાડા હોય તો એમ કરે એમ. આમ મને તો અહીંયા હતી બીવડાવે ક્યારેક, કેમ કે એમ ખરા ને બોડીમાં થોડાક, એટલે તમે બધા કહેતા અમને ગુરુ માનતા હોય, પણ અહીંયા થોડા એમ કે અમારા ગુરુ છે, એ તો ધમકારે ખરા, કશું નક્કી નહીં. આપણને ક્યારેક નાનું મોટું થઈ જાય. એટલે માતંગ ઋષિ શબરીને એવું કીધું કે બેટા, કદાચ તારે આંગણે રામ આવે તો એક નિશાની આપું, ધોળા કલરની એક ધોતી આપી એમ. આ ધોતીમાં જ્યાં સુધી ભીનાશ હશે ત્યાં સુધી સમજી લેવાનું કે રામ હજુ મળ્યા નથી, પણ જે દાડે આ ધોતી સુખાયેલી લાગે, કોરી થઈ ગયેલી લાગે, તો સમજી લેવાનું કે મને ચોક્કસ રામ મળી ગયા. હવે આનો મહિમા આપણે કેવી રીતે નક્કી કરીએ? શબરીને તો કહી દીધું માતંગ ઋષિએ, પણ આપણા માટે શું? ધોળી ધોતી એટલે આપણે આવા શોધતા ફરીએ ને, આ આ પાથરેલું છે એવા.
પણ શાસ્ત્રોનો મત કદાચ આપણને જે કહેતો હોય, પણ આપણે બધા નક્કી કરીએ તો એવું થાય કે ધોળી ધોતીના અર્થે ગુરુ મહારાજનું જ્ઞાન થાય. ગુરુએ આપણને જ્ઞાન આપ્યું ને એ જ્ઞાન આપ્યા પછી કદાચ ધોતી કોરી થઈ જાય, એનો અર્થ એવો થાય કે જીવનમાં ગુરુ મહારાજનું જ્ઞાન મળ્યા પછી આપણને એક ક્ષણ પણ આપણા જ્ઞાન મળ્યા પછી જો અહંકારની ભીનાશ નહીં રહે તો સમજી લેવાનું કે આપણને ચોક્કસ કંઈક મહાપુરુષ કોઈક રામ મળ્યા છે એની નિશાની આપણને નક્કી થાય. નમ્રતા આવી જાય, પ્રેમ આવી જાય, ભાવ આવી જાય, દયા આવી જાય. આપણા જીવનમાં આપણને કોઈની સેવા કરવાનો અને જીવનમાં સેવક બનજો, ભગત નહીં બનાય ચાલે અને ગુરુ બનવાની બહુ કોશિશ કરતા નહીં. હો, આપણે ગુરુ ગુરુની બનાય કંઈ નહીં, પણ ગુરુમાં બની જવાય તો બહુ સારું છે. મેં જેમ કહું, ગુરુની થવાય તો ચિંતા નહીં કરો, પણ ગુરુમય બની જવાય તો બહુ સારું છે. શબરી રામ નહીં બની પણ રામમાં ભળી ગઈ ને. મીરા કૃષ્ણ બની નહીં શકી પણ કૃષ્ણમાં ભળી ગઈ. ભળી ગઈ કે નહીં ભળી ગઈ? નરસિંહ મહેતા કદાચ સામળિયા તો નહીં બન્યા હોય, પણ સામળિયામાં ભળી ગયા. આપણાથી ભગવાન નહીં બનાય કઈ નહીં સાહેબ, પણ ભગવાનમાં એકદાર ભળી જવાય એટલું તો ખાલી ભાવ રાખજો. બીજું આ જગતમાં બહુ મગજમારી કરવાની નહીં, નહીં તો વાવાઝોડા બહુ ચાલે છે હમણાં, હો ને. આ તો સારું છે, આપા ચૂંટણી થાય એટલે બધા હારજીત થાય ને, અમારા અમારા લાઈનમાંથી ચાલુ થયેલું છે આવું, હો ને. આ શેલામે આવે એવું ચાલ્યું છે ગુરુને શેલામે આ આપણા મારા તારા બાપા આ તારું મારું નહીં કરશો, તમને જઈ અનુકૂળ આવે તઈ તમને તમારા આત્માના કલ્યાણની સલાહ મળે એવી ભૂમિકા ઉપર જાઓ. અને આમાં શું છે કે જ્યાં સુધી ગ્રુપ નહીં મળે ને, અમારા સાહેબ અંદર બહુ એક વાત કરી કે ચાર્જરની વાત કરી. ચાર્જર મોબાઈલ મેં જે કંપનીનું ચાર્જર આવે એનાથી ચાર્જિંગ કરો ને બીજાથી કરો તો કંઈક ફેર પડે એમ કહેતા હતા. કાં તો નુકસાની કરે ને કાં તો ફાયદો પણ કરે. આપણે એમ નહીં કેવું, પણ આપણને ભરોસો શું છે કે જે ચાર્જર જે કંપનીનું ચાર્જર હોય ને એમાં ચાર્જર એટલે ગુરુ મહારાજને આ ચાર્જિંગ કરવા વાળી બેટરી તમે સદગુરુ મહારાજનો. કોક કોક મેં ભાવ ભીતરનો હોય એટલે વહેલું ચાર્જિંગ થઈ જાય, અને કોકને નહીં લા એ ખરોડવાળો એમ થઈ ગયું તો કદાચ એ પાછું બગડે ખરું, કશું નક્કી નહીં. અને કદાચ બીજી કંપનીનું હોય તોય પણ ભીતરનો ભાવ હોય નહીં, ગમે તે મહારાજ પણ વાત તો હાસી કરી એમ થઈ જાય તો ચાર્જિંગ થઈ જાય, એ તમારે સો ટકા થઈ જ જાય. એટલે અને જીવનમાં ગુરુ મહારાજના શબ્દોનું પાલન કરવા શીખો. આપણાથી થાય કે નહીં થાય એની ચિંતા, મારાથી આ નહીં બને એવું તો કહેવાનું, બધું બને તો આ કેમ નહીં બને? વિક્રમભાઈ, બધું થાય છે ને આપણે સવારથી સાંજ સુધી. તમે સવારમાં કેટલા વાગે જાગો? પાંચ છ વાગે, પાંચેક વાગે ખરા ને? હમ અને સાંજે આઠ નવ દસ એટલો ટાઈમ સુધી તમે મહેનત કરો ને બધા દુર્રામ કે નહીં? ડોબા હોય તો થોડા વહેલા સુધી જાગવું પડે. હે, પહેલા બેનો પેલું દળવાનું થતું તો ચાર વાગે જાગતી હતી. હા, તો એનો આપણને આડે બરો ઉઠ જા, બરો ઉઠ જા એમ કે. એટલે ડોબું આપણે બારું કાઢવાનું, બધું તપેલું હપેલું તૈયાર કરવાનું, પછી આ રાણી માતા આવે દૂધ કાઢવા. એટલે એમને થોડી નહીં, એમની બચારી પાછી ગાળો દે મને. પણ આપણા વાળા શું છે, વહેલા થોડાક આરામમાં પડી જાય ને, આમને બધું ઠાકો ઠૂકો કરવાનું હોય. પેલી કીધું કે માજી હા હું છે ને, વહુને કીધું, નવી નવી વહુ હશે એટલે કીધું કે બધું ખાઈ પરવારીને રેડી થઈ ગયા, એટલે સમજણ નહીં પડી આપણી ભાષા કે લાડી ઢાકો ઢૂકો કરીને લૂંટી જાવ એમ. આ પેલી થોડીક ભણેલી ગણેલી બેન હતી, આપણે પેલા તુમડીવાળા એટલે ખબર નહીં પડે ને. અને એ ઘરમાં હતું નહીં કશું, એટલે નવેક વાગે હુવા પડ્યા ને બે અઢી વાગ્યા તારે પેલી હાહુ બા હતા ને એ જાગ્યા, તો વહુ પૈણી લાવી લે આખા ઘરમાં આટા ફેરા આટા ફેરા આટા ફેરા કરે. એટલે કીધું પૂછ્યું કે લાડી શું કરો તમે હજુ એમ, કો કરે એમ, શું કરો તે એ શબ્દો પેલો હતો જ નહીં, હજુ કો કરે તું એમ. તો કે મા માજી તો હું લોટી જોવા કીધું તે જડતી જ નહીં એમ. તુમડીના વખતના દાડા હોય તો લોટી ક્યાંથી હોય? લૂંટી જાવ એટલે કે ઢાકો ઢૂકો કરીને હુઈ જાય એમ કીધું, એટલે લૂંટી જાવ એમ કીધું. તો પેલી સમજે કે લોટી જોવા કહે છે એમ, એટલે અડધી રાત તો એમ જ ખોઈ નાખી સમજ્યા વગરની. જે વસ્તુ છે નહીં એને હોદો ક્યાંથી મળે? મળે? ઉત્તમ છે રે અર્જુન માતમ છે મારા.